ગામની ગલીઓમાં ધસમસતા પૂરના આ દ્રશ્યો કચ્છના છે, જ્યાં નખત્રાણામાં મેઘરાજાએ ખરેખર ભૂક્કા કાઢી નાખ્યા. જાણે કે જળ પ્રલય થયો હોય તેમ નખત્રાણાની બજારમાં પાણીના પ્રવાહે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. સર્વત્ર જળતાંડવ જોવા મળ્યું. દ્રશ્યોમાં પાણીના પ્રવાહની તીવ્રતા જોઈને જ સ્પષ્ટ થાય છે કે અહીંયા ધોધમાર વરસાદથી જાણે કે હાહાકાર મચી ગયો. બધા જ બજારના ઓટલે ચડી ગયા, કારણ કે જો કોઈ બજારમાં પગ મૂકે તો પાણીના વેગમાં તણાઈ જવાનો ભય છે. ગાંડીતુર બનેલી નદીના આ દ્રશ્યો છે જામનગરના, જ્યાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં આનંદ છવાયો. પાણીનો આ પ્રચંડ પ્રવાહ જોઈને વાવણીની રાહ જોઈને બેઠેલા ખેડૂતોના ચહેરા ચમકી ઉઠ્યા. કાલાવડ પંથકમાં ગણતરીના કલાકોમાં જ 5થી 6 ઇંચ વરસાદ વરસ્યો, જેથી ખેતર પાણીથી તરબોળ થઈ ગયા. રસ્તા અને નદીઓમાં પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો. ગાજવીજ સાથે ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કાલાવડ તાલુકાના બાલંભડી, નપાણિયા, ખીજડીયા, ભાડુકિયા, ખરેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ધરતીપુત્રો ખુશખુશાલ થયા છે. જો કે કેટલીક જગ્યાએ નદીઓ ગાંડીતુર બનતા નુકસાની પણ થઈ છે. ખેડૂતો લહેર આવી જાય એવો આ વરસાદ દેવભૂમિ દ્વારકાનો છે, જ્યાં ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. બપોર બાદ અચાનક ધોધમાર વરસાદનું આગમન થતાં જ જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ. ખંભાળિયા, વિજલપર, કેશોદ, ઠાકર, શેરડી, ભાડથર, ભીંડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. ધોધમાર વરસાદના પગલે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા. ખેતરમાંથી ખળખળ વહેતું પાણી ખેડૂતોના હૃદયને અદ્ભુત સંતોષ આપી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા હતા. હવે મેઘરાજાએ જાણે કે ખેડૂતો અને પશુપાલકો પર કૃપા વરસાવી છે. દ્વારકાના કલ્યાણપુરના ભાટિયા ગામે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. આથી ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ભાટિયા ગામમાં વરસાદથી નદીના પૂર જેવી સ્થિતિ જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ રસ્તા પર નદીની જેમ પાણી વહી રહ્યું છે. ભાટિયાની બજારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકોએ હાલાકી વેઠવવાનો વારો આવ્યો. રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. લોધિકાના ચાંદલી ગામે ધોધમાર વરસાદથી ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ચાંદલી ગામના ખેતરો પાણી પાણી થયા. રસ્તા અને નાના નદી નાળામાં પાણી વહેવા લાગ્યું. વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા.